ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શંભો હર, શંભો હર, શંભો હર. પવિત્ર શ્રાવણ માસની આપ સૌને શુભકામનાઓ. આપણી ચિત્તવૃત્તિને શિવમાં કેન્દ્રિત કરી આપણે શિવ ભક્તિના માર્ગે આગળ વધીએ એવી આ ઉત્તમ મહિનામાં આપને મારી ખૂબ હૃદયપૂર્વકની અંતરની શુભકામના. દોસ્તો, વાત છે દેવાધિદેવ મહાદેવની. આ એક એવો દેવ છે કે જેનું આખું કુટુંબ પૂજાય છે. શિવ પૂજાય, પાર્વતીજી પૂજાય, ગણપતિજી પૂજાય, કાર્તિકેયજી પૂજાય, એના બધા વાહનો પૂજાય છે. કાચબો પૂજાય, નંદી પૂજાય, મોર પૂજાય, ઉંદર પૂજાય. કોઈ આખું કુટુંબ તો પૂજાય, પણ એના એ કુટુંબના વાહનો પણ પૂજાતા હોય. કુટુંબ સાથે જોડાયેલ સૌ કોઈ પૂજાતું હોય એવો દેવ છે, એટલા માટે આપણે એને મહાદેવ કહીએ છીએ. અને એ જ્યાં વસે છે એ મહાલય, એનું નામ શિવાલય. તો આ શિવાલયના આધ્યાત્મિક સ્વરૂપ અને ચિહ્નો વિશે આજે વાત કરવી છે. આપણે કોઈ પણ શિવાલયની મુલાકાતે જઈએ તો એમાં કાચબો, ગણેશ, હનુમાન, જલધારા, નાગ જેવા પ્રતીક જોવા મળે છે. શિવાલય હોય એટલે સ્વાભાવિક રીતે જ માં પાર્વતીની મૂર્તિ તો હોય જ. શિવની આગળ બાજટ પર કેટલીક જગ્યાએ શંખ, શાલિગ્રામ વગેરે પણ જોવા મળે છે. શિવ મંદિરમાં દાખલ થઈએ એટલે પહેલા જ નંદીના દર્શન થાય. નંદી વિશે ઘણી બધી માહિતી ચર્ચાઈ ગઈ છે, એટલે એની પુનરોક્તિમાં પડવાનો ઈરાદો નથી, પણ માત્ર એટલું જ કહીશ કે નંદીની માફક જ આપણું શરીર પણ આત્માભિમુખ બને અને જીવમાંથી શિવ તરફ પ્રગતિ કરવાની, આત્મામાં સ્થિત એવા શિવતત્વને અથવા શિવત્વને પ્રગટ કરવાની સાધના તરફ આપણે આગળ વધીએ, એ આરાધના અથવા ઉપાસના, શિવ ઉપાસના માટેનો ઉત્તમ માસ એ શ્રાવણ માસ છે.
નંદીની જેમ જ શિવભાવથી ઓતપ્રોત થવા માટે તપ અને બ્રહ્મચર્યની સ્થાપના કરીએ, સ્થિર અને દ્રઢ રહીએ, તેમજ હંમેશા શિવ સન્મુખ અને શિવાભિમુખ રહીએ. એ સંદેશ શિવાલયમાં દાખલ થતાં જ નંદિકેશ્વર એટલે કે નંદીજી પાસેથી મળે છે. શિવના સન્મુખ એક જ ધ્યાન શિવ સમીપે મારે રહેવું અને શિવને બિલકુલ એક અનિમેષ નજરથી જોઈ રહેવું, એ રૂપને આત્મસાત કરવું, એ બોધ આપણે નંદી પાસેથી લઈએ. ત્યારબાદ કાચબો આવે. કાચબો કવચધારી છે, એનું મોં પણ શિવ તરફ મંડાયેલો છે અને જાણે કે શિવ સમીપ જવા માટે એ ગતિશીલ છે. કાચબાની ગતિ તમે જાણો છો, ધીમી હોય છે. કાચબો અને સસલાની વાર્તા તમે સાંભળી હશે, અત્યારે એનો કોઈ પ્રાયોજન નથી કહેવાનો. પણ કાચબાની ધીમી ગતિ એ દર્શાવે છે કે શિવત્વને પામવાની આખી પ્રક્રિયા, એ માટેની સાધના એ પેલો સસલું કુદાકૂદ કરતું દોડે એવી ઝડપી નથી, એ ધીમી ગતિની સાધના છે. પણ એ ધીમી પણ મક્કમ ગતિએ તમને શિવ તરફ લઈ જાય છે. શિવત્વને પામવાની પ્રક્રિયા કાચબાની ગતિ જેવી છે. મન અને ઇન્દ્રિયોને કાબુમાં રાખી વિચારોને શિવ એટલે કે કલ્યાણ માટે કેન્દ્રિત કરી ચેતાતંત્રને ઉર્જિત કરવાની પ્રક્રિયા જીવને શિવ તરફ લઈ જાય છે. તમારે ધ્યાનસ્થ થવું પડે, સ્થિર વિચારો રાખવા પડે અને શિવ એટલે કે કલ્યાણમાં પોતાની ચિત્તવૃત્તિઓને સ્થિર કરી અને શિવનું આહ્વાન અને આરાધના કરવી પડે. આ પ્રક્રિયા પણ રાતોરાત શક્ય નથી. સાથોસાથ એ કપરી સાધના માંગી લે છે. ક્યારેક બહારના પ્રલોભનો અને અન્ય ભયસ્થાનોના સંદર્ભમાં જેમ કાચબો પોતાના કોચલામાં છીપાઈ જાય છે, તેમ મનને પણ સાંકળાવી અને પોતે આમ અંદર ઘૂસી જવું પડે. એવા પ્રલોભનો તમારા સામે આવે, વાતાવરણ કલુષિત હોય, ત્યારે કાચબો જેમ જરાક પોતાને ભય લાગે કે સિકુડાઈને પોતાના કોચલામાં જતો રહે છે, એમ સંકોચાઈ અને પોતાના કોચલામાં છીપાઈ જવું, તેમ મનને પણ વૃત્તિઓ અને વિકારમાંથી પાછું ખેંચી ક્યારેક આપણે આપણા કોચલામાં છીપાઈ જવું પડે છે. અને આ બધું ધીમે ધીમે થાય છે. એક શ્લોક છે એ એવું કહે છે કે શનૈર વિદ્યા, વિદ્યા ધીમે ધીમે પ્રાપ્ત થાય. શનૈર વિદ્યા શનૈર દ્રવ્યમ, ધીમે ધીમે પરસેવો પાડીને આવેલું દ્રવ્ય એ ફળે. શનૈર પર્વત મસ્તકે, તમારે મોટો એવરેસ્ટનું શિખર પણ ચડવું હોય તો શરૂઆત તો નાના ડગલાથી કરવી પડે, ધીરે ધીરે પર્વતના ટોચ પર શિખર પર પહોંચાય. શનૈર વિદ્યા શનૈર દ્રવ્યમ શનૈર પર્વત મસ્તકે. શનૈર પંથા, તમે અંબાજી ચાલતા ચાલતા જતા હો અથવા અન્ય કોઈ જગ્યાએ દ્વારકાધીશના દર્શને ચાલતા જતા હો અમદાવાદથી, તો એક દિવસે 30 કિલોમીટર 40 કિલોમીટર ચાલી નાખશો તો બીજા દિવસે નહીં ચાલી શકો. ધીરે ધીરે ચાલવું પડે, ધીરે ધીરે પંથ કપાય. શનૈર પંથા શનૈર કંથા, ગોદડી ભરવી હોય તો ધીરે ધીરે ભરાય, ચટઈ ધીરે ધીરે ભરાય, એકદમ ભરાય નહીં. પંચૈતે શનૈ શનૈ, પાંચ વસ્તુઓ ધીરે ધીરે થાય તો જ ફળ આપે છે. યાદ રહ્યો શ્લોક? શનૈર્વિદ્યા શનૈર્દ્રવ્યમ શનૈર પર્વત મસ્તકે, શનૈર્વિદ્યા શનૈર્દ્રવ્યમ શનૈર પર્વત મસ્તકે, શનૈર્પંથા શનૈર્કંથા પંચૈતે શનૈ શનૈ. કાચબો એ ભક્તિનો માર્ગ, એ દોડાદોડીનો નહીં પણ શાંતિનો માર્ગ છે. એનું આપણને શિવત્વ તરફ ગતિ કરવા, પણ કેવી ગતિએ? તો ધીમી પણ મક્કમ ગતિએ. પ્રલોભનોથી બચીને, પ્રલોભનો આવે, ખરાબ વિચારો આવે ત્યારે મનને પોતાના પાછું વાળીને સિકોડાઈ જવાનું, તે કાચબો આપણને શીખવાડે છે. આ નંદી અને કાચબારૂપી શરીર અને મન જ્યારે શિવ તરફ ગતિ કરવા પ્રવૃત્ત થાય ત્યારે એમની યોગ્યતાની ચકાસણી કરવાવાળા દેવ તે ગણેશ અને હનુમાન. મંદિરના ગર્ભગૃહની ડાબા જમણે સ્થપાયેલ આ બંને દેવ જુદી જુદી શક્તિઓ અને આદર્શોનું પ્રતિનિધિત્વ કરે છે. હનુમાનજીની વાત કરીએ, મનોજવમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વા નરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. અંજની ગર્ભ સંભૂતો વાયુપુત્રો મહાબલા શ્રીમાનો બ્રહ્મચારીશ્ચ તસ્મૈ શ્રી હનુમતે નમઃ. હનુમાનજી એટલે અખંડ બ્રહ્મચારી, અમાપ બળ અને તેથી આગળ સંપૂર્ણ પ્રતિબદ્ધતાથી સ્વામી ભક્તિ. ભગવાન શ્રીરામ સિવાયના વિચારમાં કશું જ ના આવે. અને રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, આ રામ લક્ષ્મણ સીતા જેના હૃદયમાં સદૈવ વસતા હોય તે પવન પુત્ર હનુમાન. હનુમાનજી જેવી ભક્તિ, કોઈ પણ ફળની આશા વગરની સેવા મોક્ષ કે શિવત્વ તરફ લઈ જવા માટેની મૂળભૂત જરૂરિયાત છે. આશા વગરની.
ભક્તિમાં કોઈ દિવસ સોદો ના હોય, પ્રેમમાં પણ સોદો ના હોય. ભક્તિ પ્રેમ છે એક જાત. કે છે, પ્યાર કિયા કોઈ ચોરી નહીં કી, છુપ છુપ આહે ભરના કિયા, જબ પ્યાર કિયા તો ડરના કિયા. એમ ભક્તિ એ પ્રેમ છે, ડરવાનું શું? હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ જોને, પ્રથમ પહેલા મસ્તક મૂકી વળતી લેવું નામ જો. તો હનુમાનજી હંમેશા શ્રીરામજીના કાર્યોમાં રત હોય અને સત્ય અને અસત્ય વચ્ચેના મહાયુદ્ધમાં અર્જુનના રથ ઉપર વિરાજિત રહીને એને રક્ષા કવચ પૂરું પાડે એવા ચિરંજીવ દેવ છે, અમર છે હનુમાન. આજે પણ એવું કહેવાય છે કે જ્યાં ભક્તિભાવપૂર્વક રામકથા કહેવાતી હોય ત્યાં અચૂક હનુમાનજી હાજર હોય છે. જીવમાંથી શિવ તરફ ગતિ કરવા માટે સંપૂર્ણ સમર્પિત ભાવથી સેવા અને પોતાની શક્તિ ઈશ્વરીય કામમાં વાપરવાની તત્પરતા હનુમાનજી પાસેથી શીખવા મળે છે. સંપૂર્ણપણે સમર્પિત, ભગવાન રામ સિવાય બીજું કઈ નહીં, એક જ માલિક, સબકા માલિક એક, એક જ માલિક. લંકા વિજય પછી અયોધ્યામાં દરબાર ભરાયો હતો અને બધાને ભગવાન શ્રીરામચંદ્ર કંઈક ને કંઈક ઇલકાબ, માન, અકરામ આપતા હતા. તો સીતાજીએ કહ્યું, આ તમારો પરમ ભક્ત હનુમાન રહી જાય છે, હું એને ઇનામ આપીશ. તેમણે મુક્તાફળ જેવડા મોતી, આવડા આવડા બોર જેવડા મોતીનો પોતે ગળામાં જે હાર પહેર્યો એ હનુમાનજીને આપ્યો. થોડી વાર પછી ભગવાને કહ્યું કે જો પેલો શું કરે છે? તો હનુમાનજીએ મોતી તોડી તોડી અને બે ટુકડા કરે, જો એને ફેંકી દે. સીતાજી કે આ વાનર એ વાનર થઈ સુધી. પણ કે પૂછતો ખરી કેમ આવું કરે છે? હનુમાનજીને જયારે પૂછવામાં આવ્યું કે કેમ આવું કરો છો પ્રભુ તમે, ત્યારે એને કહ્યું કે માં, હું આ તમે જે મને આપ્યું છે ને મોતીનું મોટું હાર, એના એક એક મોતીમાં મારો રામ છે કે નહીં એ જોઉં છું, ચકાસું છું. જો એમાં રામ ના હોય તો મારે એની કાંઈ કિંમત નથી. એમ ભક્તિ એ તમને એવી મળવી જોઈએ કે જેમાં ભક્તિ અગત્યની છે, એની સાથે સોદો ના હોય. હું આમ કરીશ તો તું આમ કરીશ, એ તો કરારખત થયું. કરારખત ભક્તિમાં ના હોય. ભક્તિ તો હનુમાનજી જેવી હોય. હનુમાનજી ભક્તિનું પ્રતીક છે. ગણેશજીની વાત કરીએ તો એમના હાથમાં કેવા પ્રતીકો છે? અંકુશ છે, આત્મસંયમ દર્શાવે. અંકુશ વગર નિરંકુશ બની જાય. હમણાં આ વખતે રથયાત્રામાં અમદાવાદમાં હાથી ગાંડો થયો હતો, તો એને કાબુમાં લેવા માટે અંકુશ વાપરવો પડે. નિરંકુશ કોઈ પણ વ્યક્તિ બની જાય, બેફામ બની જાય, ત્યારે એ પોતાના માટે, આજુબાજુ સૌના માટે અને સમાજ માટે જોખમી નીવડે છે. એટલે ગણેશજીની વાત કરીએ તો એમના હાથમાં સ્થિત પ્રતીકો જેવા કે અંકુશ, તે આત્મસંયમ દર્શાવે છે. કમળ કાદવમાં ઉગે કમળ, પણ એને કાદવનો લાગતો નહીં, જલકમળ કહેવાય છે, એટલે કાદવ લાગતો નથી. એટલે કમળની પવિત્રતા અને નિર્લેપતા આ બંને અનુકરણીય છે. પુસ્તક સરસ્વતી આરાધના અને વિદ્યોપાર્જન તેમજ મોદક એ સ્વભાવનું પ્રતીક છે. ગણપતિ નેતા છે, ગણેશ ગણાધીશ. અને નેતા પાસે કોઈ માણસ જાય, પોતાના ગમે તેવા દુઃખ લઈને ગયો હોય, તો બદલામાં મોં મીઠું કરીને આવે, કંઈ સમાધાન મેળવીને આવે, કંઈ જ્ઞાન લઈને આવે. એટલે ગણપતિજીના પાસેથી તમને પ્રસાદમાં મોદક મળે. મૂષક જેવા તુચ્છ જીવને પણ અપનાવીને પોતાના વાહન તરીકે ગણપતિ એ સ્થાપ્યા છે. નેતાનું વાહન એવું ના હોવું જોઈએ ખર્ચાળ હોય. 8,000 કરોડ રૂપિયાનો પ્લેન નેતા ના વાપરે, ગણપતિજી ના વાપરે. કાર્તિકેયજી મોર ઉપર પૃથ્વીની પ્રદક્ષિણા કરવા ઉપડી ગયા, એમણે પાર્વતીને શિવને બેસાડીને ઉંદર પર બેસી પ્રદક્ષિણા કરેલી. નેતાનું વાહન એવું હોવું જોઈએ જે ઓછામાં ઓછું ખર્ચાળ હોય, નાનામાં નાનું હોય, ગમે ત્યાં જઈ શકે તેવું હોય. ગણપતિના પત્ની બે, રિદ્ધિ અને સિદ્ધિ. માત્ર રિદ્ધિ હોય તોય ના ચાલે અને માત્ર સિદ્ધિ હોય તોય ના ચાલે. સંપત્તિ પણ જોઈએ અને સિદ્ધિ પણ જોઈએ. એના દીકરા બે, લાભ અને શુભ. મોટાભાગે લોકો પોતાના દીકરાઓના કારણે નેતાઓ બદનામ થતા હોય છે. તો ગણપતિના દીકરાઓ કેવા? તો લાભ અને શુભ, એના બે દીકરા. મંગળ કાર્યમાં એમનું નામ લેવાય. સ્કંદ કાર્તિકેયના એ ભય થાય. આમ શિવનું સમગ્ર કુટુંબ પૂજાય છે. એટલું જ નહીં, એના વાહનો પણ પૂજાય. આનો અર્થ એ લઈ શકાય કે જીવમાંથી શિવ તરફ ગતિ કરતા પહેલા નિર્ભેળ અને સંપૂર્ણ પવિત્રતા, નિરાભિમાન, રિદ્ધિ અને સિદ્ધિ બંનેને પામવાની ક્ષમતા કેળવવી પડે. શિવાલયમાં ગર્ભગૃહમાં દાખલ થઈએ ત્યારે દાખલ થતા પહેલા પ્રવેશદ્વારનો ઉમરો ઊંચો રાખવામાં આવે છે અને પ્રવેશદ્વારની ઊંચાઈ પ્રમાણમાં ઓછી રાખવામાં આવે છે. શિવના દરબારમાં અભિમાનરૂપ મસ્તક નીચું નમાવીને જવાનું હોય છે. અભિમાન રૂપ મસ્તક નીચું નમાવીને જવાનું હોય છે. સહેજ ઊંચા ઉમરાને ઓળંગીને ઠોકર ખાધા વગર દાખલ થવું પડે છે. અને છેલ્લે અંતિમ શિવદ્વારમાં પ્રવેશ કરતી વખતે આ રીતે અત્યંત વિનમ્રતા અને સાધનામાંથી ઠોકર ખાઈને ગબડી ન પડાય તે રીતે શિવાલયમાં પ્રવેશ કરી શિવ સન્મુખ હાજર થવાનું છે. શિવાલયમાં જ્યારે પ્રવેશ કરીએ ત્યારે કર્મમય સ્થૂળ જગત અને વિચારમય સૂક્ષ્મ જગત બહાર મૂકીને જવાનું હોય છે. આત્મ સ્વરૂપની પ્રતીતિ તો જ થાય અને શિવતત્વના ભાવમાં ઓતપ્રોત થઈ શકાય જો તમે સ્થૂળ અને વિચારમય સૂક્ષ્મ જગતને બહાર મૂકીને જાઓ. શિવાલયના નિજ મંદિરમાં જે શિવલિંગ હોય છે તેને આત્મલિંગ અથવા બ્રહ્મલિંગ કહે છે. શિવ કાલાતીત, કાળ પણ ન પહોંચી શકે એવા દેવ છે, એટલે કે મહાકાલ છે. આવા આ શિવને જ્યાં સ્થાપિત કરવામાં આવ્યા છે એ મહાલય એટલે શિવાલય. શિવ મંદિરને તાળા નહોતા વાગતા પહેલા, હવે કેટલાક શિવ મંદિરોને તાળા વાગે છે, કારણ કે આ તો સ્મશાનમાં પડી રહેનાર દેવ છે. ત્યાંથી કોણ શું ચોરી જવાનું હતું, કોનું ગજુ છે મહાકાલના પાસેથી લઈ જાય. પણ કાળ પ્રભાવ શિવ મંદિરોને પણ આવડી ગયો છે. અત્યારે શિવ મંદિરો પણ સંપત્તિના કેન્દ્રો બન્યા છે અને એને પણ તાળા વાગવા માંડ્યા. બાકી શિવ એટલે ભોળિયો રાજા, 24 કલાક જાગતો દેવ, એનું મંદિર 24 કલાક ખુલ્લું હોય અને એ જ્યાં વિરાજમાન છે તે મંદિર એટલે શિવાલય. હવે શિવાલયને દર્શન કરવા જાઓ ત્યારે નંદી, કાચબો, હનુમાનજી, ગણેશજી, પાર્વતીમાં અને શિવ, આ બધા વિશે વિચારશો ને, વિચારી અને ભગવાન મહાકાળમાં તમારું ધ્યાન કેન્દ્રિત કરજો. શિવસ્તુ તે પંથા, તમારો માર્ગ કલ્યાણમય બની રહે એ જ હાર્દિક શુભકામનાઓ. શ્રાવણ મહિનાનો, પવિત્ર શ્રાવણ મહિનાનો ધર્મલાભ અને આપ ખૂબ પ્રગતિ કરો એવી ભાવના. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. શંભો હર શંભો હર શંભો. બસ.